ખેડા જિલ્લાના ભીમાપુરા ગામનું ગૌરવ એવા પ્રભાતસિંહ ચૌહાણનું કે જેમણે 24 વર્ષ ફરજ બાદ રિટાયર્ડ થતા તેઓ ખાત્રજ ચોકડીથી સ્વામિનારાયણ ગ્રાઉન્ડ ખાતે સ્વાગત સમારંભ યોજાયો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. ભીમાપુરાનો જવાન આર્મીમાં સતત 24 વર્ષ ફરજ નિભાવ્યા બાદ રિટાયરમેન્ટને લઈને રિટાયર્ડ થતા ભીમાપુરા ગામ તેમજ આજુબાજુના ગામના નાના મોટા યુવાનો, વડીલો, મહિલાઓ અને મોટી સંખ્યામાં સ્વામિનારાયણ ગ્રાઉન્ડ ખાતેથી ડીજેના તાલ સાથે દેશભક્તિના ગીતો સાથે સિદ્ધિવિનાયક દેવસ્થાન સુધી ભવ્ય બાઇક રેલી કાઢી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે પ્રભાતસિંહ ચૌહાણ કે જેઓ પરિવાર એ સિદ્ધિવિનાયક દેવસ્થાન દાદાને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે દેવસ્થાન ખાતે પણ બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના કરાવી તેઓનું સ્વાગત સન્માન કરાયું હતું. ત્યારે પૂર્વ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ ડાભી જેવા અનેકોએ તેઓનું ફુલહારથી સ્વાગત કર્યું હતું.
શું નામ છે, શું પરિચય છે સાહેબ તમારો?
ગૌતમભાઈ ચૌહાણ, ex MLA, Ahmedabad.
આજે જે આ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે એ વિશે શું કહેવા માંગો છો?
અમારા ભુમાપુરા ગામના નવયુવાન ઉત્સાહી અને ભારત સરકારની અંદર મિલિટરીની અંદર તેઓ સેવાઓ આપતા હતા અને સેવાનિવૃત્તિની અંદર આ જે કાર્યક્રમ રાખ્યો છે, આ કાર્યક્રમની અંદર સમગ્ર ભુમાપુરા ગામ, સમગ્ર મહેમદાવાદ તાલુકાના એક્સ આર્મીઓ અને એમના સગા સંબંધી આજુબાજુથી મોટી સંખ્યાની અંદર સૌ અહીંયા જે ઉપસ્થિત થયા છે. ભુમાપુરા માટે નહીં પણ સમગ્ર અમદાવાદ માટે આ એક ગૌરવની વાત છે કે ભારત સરકારના આ એક અગત્યના લશ્કરની અંદર જોડાઈ અને પોતે એક સેવાનિવૃત્ત થાય છે. તેમના કાર્યકાળની અંદર તેમને ઘણા બધા લશ્કરને લગતો, સેનાને લગતો ઘણા બધા કાર્યો કર્યા છે અને એ કાર્યોની અંદર એમની પ્રશંસાપાત્ર સર્વિસ રહી છે. આજે તેઓ રિટાયર થઈને જ્યારે ભુમાપુરા પોતાના વતનની અંદર, પોતાની માટીની અંદર જ્યારે પરત આવી રહ્યા છે ત્યારે સમગ્ર જનતાની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળે છે, જે આપ જોઈ રહ્યા છો.
કેટલા વર્ષ એમણે નોકરી કરી હશે, આવી ફરજ બજાવી હશે એટલે?
24 વર્ષની તેમની લાંબી દીર્ઘકાલીન સર્વિસ આ મિલિટરીની અંદર કરેલ છે અને નોકરી દરમિયાન ખૂબ સારી ફરજો અદા કરીને તેઓ આજે સેવાનિવૃત્તિ વય મર્યાદાના કારણે નિવૃત્ત થયા છે અને હવે પોતાના ફેમિલીની, પોતાના વતનની અંદર પરત થઈ રહ્યા છે.